નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લા સહિત દેશભરમાંથી મોટી સંખ્યામાં લોકોની કુવૈતમાં અટકાયત કરી હતી, ત્યારે આજે સવારે સાબરકાંઠાના વિજયનગર તાલુકાના દઢવાવ ગામના અલ્પેશ પટેલ નામના યુવકને કુવૈતથી મુક્ત કરવામાં આવ્યા, જેમની ફિંગરપ્રિન્ટ લઈ કુવૈતથી મુક્ત કરાયા. સાબરકાંઠાના 9 જેટલા લોકોની કુવૈતમાં અટકાયત કરી હતી, ત્યારે કુવૈત વહીવટીતંત્ર દ્વારા પ્રતિ દિવસ 10થી 15 લોકોને ફિંગરપ્રિન્ટ લઈ જરૂરી કાર્યવાહી કરી સ્વદેશ મોકલવામાં આવશે. જે લોકો ફિંગરપ્રિન્ટ લઈ મુક્ત કરાય છે તેઓ ફરી કુવૈત જઈ શકશે નહીં તેવું મુક્ત કરાયેલા અલ્પેશ પટેલે જણાવ્યું હતું. સાબરકાંઠાના દઢવાવ વિસ્તારના અટકાયત કરેલા વ્યક્તિ 7 જેટલા દિવસ જેલમાં રખાયા બાદ તેમની મુક્તિનો માર્ગ મોકળો થયો છે. રિપોર્ટર લલિત ડામોર, વિજયનગર.
અમે બધા બિલ્ડિંગમાં હતા.
કેટલા માણસો હતા?
કમસે કમ અમારી બિલ્ડિંગમાં 500 માણસ હતા. 500 માણસ બધા હતા અને પોલીસ આવી અને અમારી સિવિલ આઈડી પેલી લીધી અને ટી શર્ટ અને ચડ્ડામાં જ હતા. જેવા બહાર આવ્યા, અંદર બહાર બેસાડ્યા, બહાર સિવિલ આઈડી અમારી પેલી મોબાઈલ લઈ લીધા. મોબાઈલ લઈને બધાને જેલના અંદર પૂરી કર્યા. જેલના અંદર પૂરીથી પછી 7 દિવસ રાખ્યા. એમબીસી આઉટપાસ આપ્યો અને હું સવારમાં આજે 5 વાગે ઘરે આવ્યો કોચીથી.
તે હાલ શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ હાલમાં બી ખરાબ છે. દિવસના 15-20 માણસ કાઢે છે. કમસે કમ 1500થી 1100 માણસ હજી બી છે અમારી 4 બિલ્ડિંગના અંદર જ ગણીએ તો.
ફિંગર વગર કાઢ્યા, ફિંગર આપીને?
ફિંગર કરીને જ કાઢ્યા છે બધા.
શું પાછા જઈ શકે ખરા?
ના, નહીં જઈ શકે. ફિંગર કરીને જ કાઢ્યા, બાયોમેટ્રિક કાઢીને કાઢ્યા.